ખંભાતના ફેમસ લસણીયા દાબડા ભજીયા કે પછી લસણિયા બટેકા પૂરી તમે એકવાર ખાશો ને તો વારંવાર ખાશો. તે પણ માં નર્મદા નદીના કિનારે આવા સરસ મજાના કુદરતી વાતાવરણની વચ્ચે અમે બનાવ્યા હતા. બહુ જ જોરદાર બન્યા હતા અને અવાજ પરથી તમને સમજાતું હશે કેટલા ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી એકદમ મસ્ત એવા પોચા રૂ જેવા અને ચટપટા ચટાકેદાર અને ખાટી મીઠી ચટણી સાથે તો બહુ મસ્ત લાગ્યા હતા.
બચ્ચું, મજા આયા ખંભાતના ફેમસ દાબડા ભજીયા ખાઈને? તીખા લાગ્યા?
તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો એક સરસ મજાનો માપસરનો બટાકો લઈશું અને તેની છાલ ઉતારી લઈશું. હવે છાલ ઉતારી લીધી છે તો આપણે બટાકાને ધોઈ લઈશું. તો અહીંયા મેં સ્લાઇસર લીધું છે, જેના માપસરના આપણે બટાકાના પતિકા જેનાથી આપણે કાઢીશું. તો તમારી પાસે સ્લાઇસર ના હોય તો તમે ચપ્પુની મદદથી પણ પહેલાંના જમાનામાં આપણા વડીલો કાઢતા હતા ને જે કાતરી બટાકાની, એવી પતલી સ્લાઇસ પણ કાતરી કાઢી શકો છો બટાકાની. તો અહીંયા બધી જ બટાકાની કાતરી એટલે કે પતિકા બટેકા પૂરી આપણે કાઢી લીધી છે, જેને આપણે ધોઈ લઈશું. જુઓ, આવી પાતળી પાતળી સ્લાઇસ કરવાની છે. અને તેમાં આપણે હમણાં મીઠું ઉમેરવાનું છે. તો અમે આવું જ આખું ગાંગડાવાળું મીઠું વાપરીએ છીએ રોજમાં જ, દરરોજે. તો 4થી 5 મિનિટ સુધી બટેકા પૂરીને આપણે મીઠાવાળા પાણીમાં પલાળી રાખવાની. હવે 4થી 5 મિનિટ થઈ ગઈ છે. તો જુઓ, 4થી 5 મિનિટ મીઠાવાળા પાણીમાં પલાળી રાખશું ને તો આવી બટેકા પૂરી આપણી સરસ, જુઓ, વાળીએ ને તો રાઉન્ડ વળશે પણ તૂટે નહીં, એવી સરસ મજાની થશે. જુઓ, તો આવું કેમ કરવાનું એ હું તમને આગળ જણાવું. તો હવે આપણે બધી બટેકા પૂરીને કાઢી લઈશું અને કાળાવાણી જે પણ ચાળણી હોય આપણી પાસે, જે કંઈ પણ વાસણ હોય તેમાં ઊભી ગોઠવી દઈશું, જેથી બધું પાણી નીતરી જાય. તો અહીંયા મેં ચાળણીમાં બધી જ બટેકા પૂરીને કાઢી લીધી છે.
એટલે કે સ્લાઇસને કાઢી લીધી છે. અને આ છે લસણની ચટણી. તો આ લસણની ચટણીમાં માત્ર આગળ પડતું લસણ છે અને કાશ્મીરી લાલ મરચું અને મીઠું છે, આખું મીઠું જે હમણાં જ મેં ખાંડણીમાં ખાંડ્યું છે, જેમાં એક મોટા લીંબુનો રસ ઉમેરવાનો છે. તો આ ચટણી એકદમ મસ્ત એવી ખાટી મીઠી ચટપટી થશે અને થોડો તીખાસનો ટેસ્ટ આવશે, વધારે નહીં આવે. તો ખંભાતના જે લસણિયા દાબડા ભજીયાથી અલગ માત્ર ખંભાતના ખંભાતના સાદા ભજીયા બને છે ને, દાબડા ભજીયા, તો તેમાં આપણે બેસનનો લોટ હોય કાં તો પછી સેવ, ખાંડ, તલ, મરી પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને ખાટાશ માટે આવો લીંબુનો રસ ઉમેરીને પછી મસાલો બનાવાતો હોય છે. પણ અમે ગયા હતા ખૂબ જ દૂર અને અમારી પાસે થોડો સામાનનો અભાવ અને સમયનો અભાવ હતો, જેથી અમે માત્ર લસણિયા બટાકા પૂરી, એટલે કે ખંભાતના ફેમસ લસણિયા બટેકા પૂરી કહેવાય કે પછી સાદા લસણિયા દાબડા ભજીયા, તે અમે બનાવ્યા હતા. પણ આને સાદા ન કહેવાય, બહુ જ સરસ મજાનો ટેસ્ટ આવતો હોય છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો આપણી બધી બટેકા પૂરીમાંથી પાણી નીતરી ગયું છે. તેમાં આપણે આ તૈયાર કરેલી મસ્ત મજાની ચટપટી ખાટી તીખી મસ્ત મજાની ચટણીને ભરીશું. જો તમે તીખું અને ચટપટું ખાવાના શોખીન હશો ને તો તમને આ લસણિયા બટેકા પૂરી, લસણિયા દાબડા બટેકા પૂરી ખાવાની મજા આવી જશે. બહુ જ મજાનો સરસ એવો ટેસ્ટ આવતો હોય છે. તો હું તમને ભરતા શીખવાડી રહી છું. આવી રીતે કિનારીએ નહીં ભરવાનું, ખાલી વચ્ચે જ ભરવાનું. અને જેટલી પણ વધારે તીખી કે પછી વધારે મસાલાવાળી બટેકા પૂરી ગમતી હોય ને દાબડા ભજીયા, તેટલી વધારે ભરવાની. તો અહીંયા મેં માપસરની ભરી છે અને જુઓ સરસ રીતે પેક થઈ ગઈ છે. કિનારીએથી તમે જોઈ શકો છો ને, એટલે કિનારીએ નહીં લગાવવાનું. તો મેં મીઠાવાળા પાણીમાં એટલા માટે જ સ્લાઇસને 5 મિનિટ માટે પલાળી રાખી હતી, સોક કરી હતી, જેથી સ્લાઇસ સારી રીતે વળી શકે અને આપણો બધો મસાલો સારી રીતે ભરાઈ રહે અને બહાર ના નીકળે. તો બીજી પણ આવી રીતે મેં બનાવી. જુઓ, માપસરનો મસાલો કિનારીએથી નહીં ભરવાનો, માત્ર વચ્ચે ભરવાનો, જેથી આપણે દબાવીએ ને ત્યારે કિનારીએ મસાલો તો આવી જ જાય અને જ્યારે આપણે ભજીયા બનાવીએ ત્યારે બહાર ના આવે. તો બે બનાવી. હવે મેં બધી જ બટેકા પૂરી આવી રીતે દાબડા કર્યા, તૈયાર કર્યા છે, એટલે કે બનાવીને તૈયાર કર્યા છે. તો અહીંયા મેં માત્ર ચણાનો લોટ લીધો છે અને જેમાં અજમો નાખ્યો છે અને મીઠું નાખ્યું છે અને ઠંડુ પાણી હોય ને, ફ્રીજનું ઠંડુ પાણી, અને તમારી પાસે ફ્રીજ ના હોય તો માટલાનું ઠંડુ પાણી ઉમેરવાનું અને લોટ આપણે માપસરનો થીક જેવું આવે ને, હું તમને બતાવીશ આગળ, એવું આપણે ચણાનો લોટ બેસન ઘોળવાનું છે. એટલે કે તો આપણે આ ખીરું તૈયાર કરીશું ને તો એકદમ માપસરનું તૈયાર કરીશું સરસ રીતે. તો આ 1 કપ ચણાનો લોટ છે, એટલે કે બેસન. તમે જોઈ શકો છો હું એક સામટું પાણી નથી ઉમેરી રહી, ધીરે ધીરે ઉમેરી રહી છું. અને મા નર્મદા નદીના કિનારે એટલું સરસ લાગતું હતું, બહુ જ સરસ લાગતું હતું. સાંજનો સમય હતો અને આવી રીતે કૂણો કૂણો તડકો લાગતો હતો, બહુ મજા આવી રહી હતી ઠંડા ઠંડા પવન વચ્ચે. તો આપણું ખીરું તૈયાર છે. તો હું તમને બતાવું એવું ખીરું તૈયાર કરવાનું છે. બટેકા પૂરીને વચમાં મૂકવાની, એટલે કે આપણે દાબડા ભજીયાને તૈયાર કરેલાને બટેકાને ઉપર આવી રીતે. અને તમે જોઈ શકો છો ખીરું આવું હોવું જોઈએ, જો પડતું નથી જલ્દીથી, જેથી આપણી જે પૂરી છે બટેકાની તે ચોફેરથી સરસ રીતે કોટ થઈ રહે. અને તમારે આ બટેકા પૂરી બનાવવા માટે તેલ સારું એવું ગરમ રાખવાનું અને પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખવાનું, એટલે કે મીડિયમ ફ્લેમ પર રાખવાનું. અહીંયા ખૂબ જ એવો પવન આવતો હતો અને નદી કિનારો હતો, એટલે વારે ઘડીએ વધારે પવનના કારણે ચૂલો ઓલવાઈ જતો હતો, એટલે કે હોલવાઈ જતો હતો. તો તેના કારણે તેલ થોડું ઠંડુ થઈ જતું હતું. તો તમારે ખાસ આ યાદ રાખવાનું છે કે આ બટેકા પૂરી બનાવો, એટલે કે આ દાબડા ભજીયા બનાવો, ત્યારે તેલનું ટેમ્પરેચર તમારે ઠંડુ ના થાય, એટલે કે તેલ સારું એવું ગરમ જ રહેવું જોઈએ જ્યાં સુધી આપણે ભજીયાને બનાવીને તળીએ ત્યાં સુધી. અને તમે જોઈ શકો છો કે આપણે જે બેટર રેડી કર્યું છે ને ઠીક એવું, તેના કારણે ભજીયા બધા એકસાથે જોઈન્ટ થયા છે, પણ તમે જોજો એની જાતે જ અલગ થઈ જશે અને એની જાતે ગોળ પણ ઊંધા પણ ફરશે. તો તમારે આ વાત ખાસ યાદ રાખવાની છે કે ખીરું તમારે થોડું એવું થીક રાખવાનું છે. મેં તમને મસાલો ભરતા શીખવાડ્યો ને એમ તમારે મસાલો ભરવાનો. ખીરું સરસ મજાનું એવું થીક જોઈએ. અને તમે જોઈ શકો છો ભજીયા એની જાતે અલગ થઈ રહ્યા છે અને ઊંધા પણ ફરશે. તો સરસ મજાના ભજીયા આપણા બનીને તૈયાર થશે. દાબડા ભજીયા, ખંભાતના ફેમસ લસણિયા દાબડા ભજીયા કે બટેકા પૂરી. તમે જોઈ શકો છો કે પવન વધારે છે અને ચૂલો તેના કારણે હોલવાઈ રહ્યો છે. તો મેં ચૂલો થોડો સળગાવવાની કોશિશ કરી હતી અને તેલ સારું એવું ગરમ રાખ્યું જ હતું. તો આપણે એકવાર ફેરવી લઈશું. જુઓ, તો તમારે આ વાત ખાસ યાદ રાખવાની છે. ફરીથી તમને કહી દઉં કે જ્યારે તમે બટેકા પૂરીને ઉમેરો તેલમાં, ત્યારે તેલનું ટેમ્પરેચર ઠંડુ થોડું પણ ના હોવું જોઈએ. જુઓ, મારે અહીંયા ચૂલો ઓલવાઈ ગયો હતો ને, તો જે મેં પહેલાં બટેકા પૂરી નાખી હતી તે ઉપરથી કેટલી સરસ યલો કલરમાં અને ફાટી નથી બિલકુલ પણ કિનારીએથી. અને જે પાછળથી 4થી 5 મેં નાખ્યા છે તેમાં થોડું એવું ઠંડુ થઈ ગયું હતું તેલ પવનના કારણે. તમે જોઈ શકો છો બહુ જ હવા હતી.
તો વારે ઘડીએ ચૂલો હલવાઈ જતો હતો, તો તેના કારણે મારે 2-3 બટેકા પૂરી ફાટી ગઈ છે. પણ તેલમાં બધું જ નથી નીકળ્યું, ખાલી કિનારેથી ફાટી છે, કેમ કે મેં પેક એવી રીતે કર્યું છે, ખીરું પણ સારી રીતે કર્યું હતું એટલે. તો જોઈ શકો છો 3-4 એવા બટેકા પૂરી થોડી ફાટી છે, પણ પહેલાંના તમે જોઈ શકો છો. તો તમે તેલનું ટેમ્પરેચર સારું એવું રાખશો, તેલ અને ગેસની ફ્લેમને તમે મીડિયમ ટુ હાઈ રાખશો તો તમારા દાબડા ભજીયા ના તો તમારા લાલ થશે ના તો ફાટશે. તો જો અહીંયા મેં સરસ મજાનો ચૂલો સળગાવી લીધો છે, પણ તમે જોઈ શકો છો ઝારથી જ, એટલે કે કેટલો પવન હશે, ચૂલાની ઝાર કેવી દેખાય છે, બહુ પવન હતો અને હાથમાં દજાતું પણ હતું, કેમ કે આપણે રોજ ચૂલા પર જમવાનું ના બનાવીએ ને. આમ તો મારો શોખ છે ચૂલા પર જમવાનું બનાવવું, મને ખૂબ જ પસંદ છે. શું તમને ચૂલા પર જમવાનું બનાવવું પસંદ છે? કોમેન્ટમાં કહેજો. તો અમે વડોદરા નજીક આવ્યા હતા, દિવેર ગામની નજીક નર્મદા નદીના કિનારે માના આશીર્વાદ લેતા લેતા આવી મોજ માણી હતી દાબડા ભજીયા બનાવીને ખાવાની. તો આ કાગળની પ્લેટ છે, ડીશ જે તૈયાર આવે ને તેને અમે વાપરીને પછી જમીનમાં દાટી દઈશું, જેથી પ્રદૂષણ પણ ના થાય. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના આપણા દાબડા ભજીયા બનીને તૈયાર થયા છે. તો અહીંયા મેં લીલા મરચાં તળ્યા છે અને સાથે ખાટી મીઠી ચટણી બનાવી છે, પણ બહુ સમય થઈ જાય એટલે મેં તમને રેસીપી નથી બતાવી. જો તમારે આ ખટ્ટી મીઠી ચટણીની રેસીપી જોઈતી હોય તો કોમેન્ટમાં કહેજો. તો કેટલું સરસ રમણીય કુદરતી સ્થળ અને માના આશીર્વાદ વચ્ચે અમે મોજ લીધી. તો એમના બેન કહેતા હતા મને નહીં બોલાવી, એમણે કીધું આવી જા. તો ફ્રેન્ડ્સ, કેટલા સરસ મજાના ભજીયા બન્યા છે ને કોમેન્ટમાં કહેજો. અને તમે ક્યારે બનાવીને ખાધા છે આવા ભજીયા? જો તમને બતાવું કેવા ક્રન્ચી છે. તો સાંભળ્યો ને અવાજ, ઉપરથી ક્રન્ચી અને અંદરથી સરસ મજાના એવા પોચા બનતા હોય છે, દાંત વગરના વડીલો પણ ખાઈ શકે ને એવા. અને બટેકા પૂરીમાં જે બટેકા હોય ને તે અમુકને એમ થતું હોય છે કે ચડતા નથી, પણ ના, તમે મારી ટિપ્સ ફોલો કરશો મસ્ત બનશે. અને ડૉક્ટર સાહેબ કહેતા હતા કે વિડીયો સામે જો ને, કેમેરા સામે જો ને. મેં કીધું મને સમજાય નહીં, ખબર પડે નહીં, તમે મને ખવડાવો હું તમને ખવડાવું. તો બહુ મજા આવી હતી.
કે બચ્ચું મજા આયા ખંભાતના ફેમસ દાબડા ભજીયા ખાઈને? तीखा लगा। मैं तो बहुत तीखा खाती हूँ, देखो। हाँ हाँ हाँ।
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ મસ્ત મજાની વિડીયો ગમી હોય ને તો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મને કહેજો કે કેવી લાગી રેસીપી, તમે ક્યારે બનાવીને ખાધા છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.